એ આપણે ઓલું વોશિંગ મશીન લેવાની વાત થઈ હતી, તો પછી તમે એમાં શું વિચાર્યું?
હા, મેં વિચાર્યું ને, આપણે હાથથી કપડાં ધોઈએ ને તો આપણું હૃદય મજબૂત થાય, એટલે જ તે માર્કિંગ કર્યું. સ્ત્રીઓને છે ને હાર્ટ એટેક ઓછા આવે છે, એટલે મેં પછી કેન્સલ રાખ્યું.
એમ તો કાલ સવારે ઉઠીને તમે કપડાં ધોવા માંડજો હો ને.
હા. કેમ?
મારે તમારું ધ્યાન રાખવું પડે ને, તમારા હૃદયનું ધ્યાન રાખવું પડે ને. કેન્સલ વાળા આવ્યા તી. હાલો, હે લે, કેવી રીતે થઈ ગયું આ?
હું થયું એલી?
અરર બિચારી. હં, અરર, ઊભા તો રહ્યો પણ તમે.
હું થયું?
હં, કઈ થયું આ બધું? અરર બિચારીને. હા તે હાલ હમણાં હું આવું જ છું. હા આવી હાલ હમણાં. હા હા.
એ પણ હું થયું?
અરે ઓલી મારી ફ્રેન્ડ પૂજા નથી? શું હવે પણ હાવ બિચારી 2 મહિના થયા મહેનત કરતી હતી.
તો પણ હું છે નહીં પણ
નખ વધારવાની.
તો
2 નખ તૂટી ગયા એના. મારે જવું પડશે અત્યારે ને અત્યારે ન્યા. હું જાઉં છું અત્યારે. સમીર, આ દુનિયામાં બધુંય ફ્રી થઈ જાય તો તમે સૌથી પહેલા શું ખરીદો?
હા, હું તો મર્સિડીઝ બેન્ઝ કાર ખરીદું.
હાવ ડોબા જેવા ને ડોબા જેવા રહ્યા.
કેમ?
બધુંય ફ્રી થઈ જાય તો કઈ ખરીદવાનું હોય?
પપ્પા.
હા, શું કર્યું પણ?
આ તમે શું કર્યું? તમે મમ્મીના ચપ્પલ પર પગ કેમ મૂક્યા?
એમાં શું થઈ ગયું?
તમને એટલું નથી ખબર ખાવાની વસ્તુ પર પગ નહીં મૂકવાનો?
લે આવી ગયા તમે?
એ નિરાંતે શાંતિથી વાત કરવાની. હું કોણ છું તારો?
હતી.
આ ચશ્મા કોણ કાઢશે?
હું કાઢ દઉં.
આ ઘડિયાળ કોણ કાઢશે?
ઈ હું કાઢ દઉં.
આ બેગ કોણ લેશે?
ઈ હું લઈ લઉં.
લાવ્યો મારી ડેઈલી રૂટીનની વસ્તુ. બોલ હવે શું કરવાનું છે?
પેલા હોલ ને કિચન સાફ કરી નાખો.
બીજું કઈ?
પેલા એટલું કરો, પછી કહો બીજું શું કરવાનું છે.
ઓકે હાલ. એટલે ગયા મહિનાનો હિસાબ લઈ તો.
આપો હમણાં હો.
અલ્યો, જો આમાં લખેલ છે.
2500 રૂપિયા લાઇટ બિલ, 2100 રૂપિયા ભ જ ક ખ ગ, 1500 રૂપિયા શાકભાજી, 1800 રૂપિયા કરિયાણું, 1300 રૂપિયા ભ જ ક ખ ગ, 3000 રૂપિયા દૂધનું બિલ, 1700 રૂપિયા ભ જ ક ખ ગ. એટલે આ ભ જ ક ખ ગ શું છે? ત્રણ વાર આવ્યું આ હિસાબમાં.
ભગવાન જાણે ક્યાં ખર્ચાઈ ગયા.
અરે તું ધ્યાન રાખજો, આમના ભૂખ ભેગા કરી જાવ. ભ જ ક ખ ગ.
આપણો સંસાર સુખીથી હાલે ને એના માટે હું કેટલું કેટલું રહું છું. બીજ રહું છું, વટ સાવિત્રીનું વ્રત રહું છું ને બીજા કેટલાય વ્રત રહું છું. તમે શું કરો છો મારા માટે?
પણ એમાં શું થઈ ગયું?
હું એમાં હું થઈ ગયું?
હું રહું ને ઈ તું રહી જ ના એ ખબર છે?
હું એવું બધું તમે રહ્યો છો?
હું મૂંગો રહું છું, પણ થોડુંક તો દે.